DNTV, a leading local news channel of Vadodara.
Tarsali વિસ્તારના દિવાળીપુરાના હાઉસિંગ મકાનોના વીજ, પાણી અને ગટરના કનેક્શન પાલિકા દ્વારા કાપી નાખવામાં આવતા રોષે ભરાયેલી મહિલાઓએ પાલિકાના પરિસરમાં જ ભોજન માટેના તપેલા ચડાવ્યા હતા. શહેરના દિવાળીપુરા હાઉસિંગના 300 જેટલા મકાનો જર્જરિત હોવાથી વીજ, પાણી અને ગટરનું કનેક્શન કાપી નાખ્યા બાદ મહિલાઓ સહિતનો મોરચો પાલિકાની કચેરીએ ધરણા પ્રદર્શન કરી રહ્યો છે. રહીશો દ્વારા પાલિકાની કચેરીએ ધરણા યોજવામાં આવ્યા છે, ત્યારે 24 કલાક બાદ ધરણા પર બેઠેલા લોકોએ પાલિકાના પરિસરમાં જમવા માટે તપેલા ચડાવ્યા હતા. સ્થાનિકો સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે અમારા ઘરે વીજ, પાણી કનેક્શન નથી, ઘરે જ છોકરાઓ હેરાન થાય છે અને ખાવાના પણ વાંધા છે, ત્યારે ચોમાસાના આ સમયે અમારે ક્યાં જવું? અમારી વાત કોઈ સાંભળતું નથી, લાઇટ પણ નથી, એટલે અમે અહીંયા આવ્યા છે, અહીંયા જ સૂઈ રહ્યા છે અને હવે અમે અહીં જ જમવાનું બનાવી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા દિવાળીપુરા હાઉસિંગમાં રહેતા 300થી વધારે રહેવાસીઓના જર્જરિત મકાન હોવાથી વીજ, પાણી કનેક્શન કાપી નાખ્યા છે અને જેને લઈને આ રહેવાસીઓ દ્વારા પાલિકા ખાતે ધરણા યોજવામાં આવ્યા છે.
અમે અહીંયા સવારથી છે, અમને કોઈ ન્યાય મળ્યો નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અને આ બપોરે ખમણ ખાધા હતા, અત્યારે ખીચડી બનાવી છે અને ખીચડી બનાવી છે, બધા અહીંયા જ રહેવાના છે. જ્યાં સુધી આ કોર્પોરેશનવાળા ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારી ગટર લાઈન, પાણી લાઈન અને વીજળી, આ ત્રણે ત્રણ અમને આપે પાછી. કોઈ નોટિસ નથી આપી, કશું જ નહીં. બધાનો વેરો ભરેલો છે, ઘરના દસ્તાવેજ છે અને અચાનક 500નો કાફલો પોલીસનો લઈને આવી અને અચાનક જ કોઈને ઘરમાંથી બહાર નહીં નીકળવા દીધા ગઈકાલે અને આ લાઈનો કાપી નાખી છે.
આજે તમે અહીંયા આગળ ખીચડી બનાવી છે બધા ભેગા થઈને?
આ બધા ભેગા થઈને બનાવી છે, તમે જોઈ શકો છો. આ બધા બહેનો સવારના બેઠા છે, આ બાજુ બધા ભાઈઓ છે.
ઓકે, શું નામ છે
તોય હજુ આ લોકો અમની આંખ નથી ઉઘડતી. હવે આગળ શું કાર્યવાહી એ કરે છે, અમે અહીંયાથી જવાના નથી. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના છે.